રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા અંદાજિત બે મહિના પહેલા જે છે શંકાસ્પદ ઘીના બે જગ્યાએથી નમૂના લેવાના લેવામાં આવેલ હતા. જે એક જે જે છે રણછોડનગર એરિયામાંથી ઘરની અંદરથી જે છે રાત્રે બાર વાગે રેડ કરીને જે છે સેમ્પલ લેવામાં આવેલા હતા. એ અંદાજિત ત્રીસ કિલોગ્રામ જેવો જથ્થો હતો. તે જ્યારે આપણે જે છે જથ્થો બધો નાશ કરી અને તેનું જે છે સેમ્પલ આપણે લીધેલો હતું, તે સેમ્પલનું જે છે ગઈકાલે જે છે રિઝલ્ટ આવેલું છે, તે સબ સ્ટાન્ડર્ડ આવેલું છે. તેની અંદર જે છે આપણે કહી શકાય કે તિલનું તેલ અથવા તો ટર્મરિક એટલે કે હળદર ને અથવા તો જે કહી શકાય કે વેજીટેબલ ફેટ, તેનો જે છે ભેળસેળ તેમાં આપણને સામે જોવા મળેલ છે. ત્યારબાદ બીજું જે શંકાસ્પદ ઘી હતું જે તેનો જથ્થો જે છે માલવીયનગર પોલીસ સ્ટેશનમાં જે છે પોલીસ દ્વારા જે ફરિયાદ કરવામાં આવેલી હતી તેને અનુસંધાને ત્યાંથી આપણે જે સેમ્પલ લેવામાં આવેલું હતું તેમાં પણ જે છે આ જ પ્રકારની વેજીટેબલ ફેટ અને ઓઇલની જે છે આપણને ભેળસેળ સામે આવેલ જોવા મળેલ છે. તે જથ્થો પણ અંદાજે પાંચથી છ કિલો જેવો જથ્થો હતો, તો ત્યારે એ જથ્થાનો પણ નાશ કરેલો હતો. એ બંને જે છે બંને નમૂનાનું જે છે સેમ્પલ જે છે સબસ્ટાન્ડર્ડ જાહેર થયેલ છે. તો તે ત્યારબાદ હવે જે છે તેમને જે છે એજ્યુકેટ એજ્યુડિકેશનની કાર્યવાહી આગળ કરવામાં.